Police commissioner Shri Anupamsinh Gehlot, Surat શહેરનાઓ દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત નાર્કોટિક્સના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલ સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ નાર્કોટિક્સના ગુનામાં વોન્ટેડ આરોપીનો ડેટા એકત્રિત કરી સુરત શહેરમાં નોંધાવેલ NDPSના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપેલ હતી. જે સૂચના અન્વયે એસઓજીના એએસઆઈ યુવરાજસિંહ સામંતસિંહ તથા એચસી જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ નાઓને મળેલ બાતમી આધારે શાલીમાર રેલવે બ્રિજના નીચે જાહેર રોડ ઉપર ભેસ્તાન સુરતથી આરોપી ઇમરાન ઉર્ફે મૂડી સાબુદ્દીન ઉસ્માની, ઉંમર 28, રહેવાસી પ્લોટ નંબર 67 68, શોએબનગર, વિભાગ એ, મદીના મસ્જિદની બાજુમાં, ઊન, સુરત શહેરવાળાને ઝડપી પાડવામાં આવે છે. મજકૂર આરોપીને પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ગઈ તારીખ 28/4/2025ના રોજ ઊન પાટિયા તિરુપતિનગર હેલો મોબાઈલ નામની દુકાન પાસે રોડ ઉપર જાહેરમાં આરોપી સોહેલ મોહમ્મદ શૌકત મંસૂરી નાઓ માદક પદાર્થ ગાંજો વજન 186.760 ગ્રામ, જેની અંદાજિત કિંમત 18,06,760 તથા મોબાઈલ ફોન નંગ 1 કિલો રૂપિયા 5,000 તેમજ રોકડ રકમ 530 મળી કુલ 7,397.60ના મુદ્દામાલ સાથે વેચાણ કરતો પકડાઈ ગયેલ. જેમાં આરોપીએ જણાવેલ કે છેલ્લા 2-3 મહિનાથી તેનો પોતાની પાસેથી ગાંજાનો જથ્થો ખરીદી કરી લાવે છે અને પોતાને તથા તેના મિત્ર મહેફૂઝ કમાલુદ્દીન હાસમી રહે ઊન સુરતનાઓને છૂટક વેચાણ કરવા સારું આપતો હતો અને પોતે તેમજ મહેફૂઝ બંને જણા સદર જગ્યાએ ચોરી છુપીથી ગાંજાનું જથ્થાનું વેચાણ કરતો હોવાની હકીકત જણાવેલ.